હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Divyata Ajakiya from Junagadh. આગળના વિડીયોમાં આપણે જાણ્યું કે કેન્સર એટલે શું, કેન્સરમાં શું થાય છે, કેન્સરના લક્ષણો શું છે અને કેન્સરનું નિદાન કેવી રીતના કરી શકાય. આજે આપણે જાણીશું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કે કેન્સરની સારવાર શું છે. તો મિત્રો, અત્યારના આધુનિક સમયમાં પણ લોકોમાં કેન્સરની સારવાર બાબતે જાગૃતતા નથી. લોકોને જ્યારે કેન્સરનું નિદાન થાય છે એટલે કે છે કેન્સર એટલે કેન્સર. તો મિત્રો, એવું નથી. કેન્સર વિશે જે જાણે તે જીતે અને જે ડરે તે મરે. એટલે કેન્સર એટલે કેન્સર નહીં, પરંતુ અત્યારના આધુનિક સમયમાં કેન્સરની ઘણી બધી સારવારની શોધ થઈ છે. આજે તે હું તમને જણાવીશ. કેન્સરની સારવાર ઘણી રીતે થાય છે, તમે સૌ કોઈ જાણો છો. chemotherapy, રેડિયોથેરાપી તેમજ સર્જરી, આ ત્રણ રીત એ કેન્સરની સારવાર મુખ્યત્વે ત્રણ રીત દ્વારા થાય છે. તેમજ એ સિવાય પણ કેન્સરની સારવારમાં immunotherapy, targeted therapy, molecular base therapy, genetic therapy અને હોર્મોન થેરાપી. ટૂંકમાં કેન્સરની સારવાર ઘણી રીતે કરી શકાય છે. હવે ઘણા દર્દીઓના મનમાં chemotherapy વિશે ખૂબ જ ગેરમાન્યતાઓ હોય છે કે chemotherapy કરાવીએ પછી દર્દી બચતું નથી. તો શા માટે એવું લોકો માને છે? chemotherapy એ સારવારથી ઘણી પ્રકારની સાઈડ ઇફેક્ટ એટલે કે આડઅસરો છે, પરંતુ અત્યારના આધુનિક સમયમાં દરેક આડઅસરની પ્રી મેડિકેશન એટલે કે આડઅસરને અટકાવી શકાય તેના માટે ડૉક્ટરો પહેલાંથી જ chemotherapy આપતા પહેલાં તે સારવાર આપે છે. તો આજે આપણે જાણીશું કે chemotherapy એટલે શું અને તેમાં દર્દીમાં શું કરવામાં આવે છે. chemotherapy એટલે કે એવી થેરાપી કે જેમાં કેન્સરના કોષોને નાશ કરવા માટે વપરાતું કેમિકલ એજન્ટ એટલે કે દવા. chemotherapy ત્રણ રીતે આપી શકાય. ઇન્જેક્શન દ્વારા શરીરના દર્દીમાં લોહીમાં આપી શકાય છે, તેમજ પાઇન્ટમાં એટલે કે બાટલામાં ઇન્જેક્શન આપીને chemotherapy આપી શકાય છે, તેમજ કીમોથેરાપીની મેડિસિન એટલે કે દર્દી મુખ વાટે દવા પણ લઈ શકે છે. દરેક દર્દીઓમાં શું કેન્સરની સારવાર એક સરખી હોય છે? ના મિત્રો, કેન્સરની સારવાર મુખ્યત્વે તેનો આધાર છે કેન્સરની બીમારીના સ્ટેજ. જે દર્દીને જે સ્ટેજનું કેન્સર હોય છે તે પ્રમાણે કીમોથેરાપીના ડોઝ આપવામાં આવે છે. તો આજે આપણે જાણીએ કે chemotherapy કયા સ્ટેજમાં આપવામાં આવે છે. chemotherapy એ કેન્સરના કોષોનો નાશ કરે છે અને કેન્સરની બીમારીને આગળ વધતા અટકાવે છે. તો સ્ટેજ 1 અને સ્ટેજ 2 કે જેમાં કેન્સરની ગાંઠની સાઇઝ ખૂબ જ નાની હોય છે, તેમાં સારવાર તરીકે સર્જરી એટલે કે ઓપરેશન દ્વારા ગાંઠને કાઢી નાખવામાં આવે છે. પરંતુ ઘણા કિસ્સાઓમાં પહેલા અને બીજા સ્ટેજમાં પણ chemotherapy વપરાય છે.
chemotherapyનો ફાયદો એ છે કે chemotherapyથી કેન્સરના કોષોને મારીને કેન્સરની ગાંઠની સાઇઝ ઘટાડી શકાય છે, કેન્સરના કોષોનો વિકાસ આગળ વધતો અટકાવી શકાય છે, તેમજ કેન્સરને બીજા અંગ સુધી પહોંચાડતું અટકાવી શકાય છે. અને ચોથો ફાયદો, chemotherapy આપવાથી દર્દીના કેન્સરના લક્ષણોને ઘટાડી શકાય છે. કેવી રીતના? તો કે જે દર્દીને ગળાનું કેન્સર હોય, ખોરાક ઉતરવામાં તકલીફ થતી હોય, તો chemotherapy આપવાથી તે ગાંઠ નાની સાઇઝની થાય છે અને દર્દીને ખોરાક ઉતરવામાં સરળતા રહે છે. એટલે દરેક વસ્તુની બે બાબત છે, સાઈડ ઇફેક્ટ અને ફાયદાઓ. પણ લોકોના મનમાં સાઈડ ઇફેક્ટનો એટલો ડર છે કે chemotherapy આપવાથી ડરે છે અને ઘણી વખત તો પહેલા અને બીજા સ્ટેજમાં પણ chemotherapy આપવામાં આવે છે. ક્યારે? કે જ્યારે કોઈ પણ ગાંઠ નાની હોય છે અને સર્જરી કરીને કાઢી નાખવામાં આવે છે, પણ જ્યારે ડૉક્ટરને એવું લાગે કે ગાંઠ કાઢ્યા પછી પણ શરીરમાં કેન્સરના કોષો હોઈ શકે છે, તો chemotherapy લો ડોઝમાં આપીને કેન્સરના કોષોનો સંપૂર્ણપણે નાશ કરવામાં આવે છે. હવે આજે આપણે જાણીએ કે કેન્સર છે એ ત્રીજા અને ચોથા સ્ટેજમાં શા માટે આપવામાં આવે છે. ત્રીજા સ્ટેજમાં કેન્સરની ગાંઠ લસિકા તંત્ર સુધી પહોંચે છે અને ચોથા સ્ટેજમાં કેન્સર છે એ દરેક અંગો સુધી પહોંચે છે. એટલે chemotherapy મુખ્યત્વે ત્રીજા અને ચોથા સ્ટેજમાં આપવામાં આવે છે. chemotherapyની સાઈડ ઇફેક્ટ વિશે જાણીએ તો આપણે સૌને ખબર છે કે chemotherapy આપ્યા પછી દર્દીને ખોરાક પ્રત્યે અરુચિ થવી, ભૂખ ન લાગવી, ખૂબ જ થાક લાગવો, તેમજ નબળાઈ આવી જવી, માથાના વાળ ખરી જવા, ઉલટી અને ઉબકા થવા, ઘણા દર્દીઓને કબજિયાત અથવા તો ઝાડા થઈ જવા, શરીરમાં ચકામા થવા, ચામડી કાળી અથવા લાલ પડી જવી, આ બધી સાઈડ ઇફેક્ટ chemotherapyની છે. પરંતુ આ બધી સાઈડ ઇફેક્ટની અસરને ઓછા કરવા માટે તેની મેડિસિન દર્દીઓને પહેલેથી જ આપવામાં આવે છે. એટલે chemotherapyની આડઅસરથી ડરીને chemotherapy ન લેવી તે નિર્ણય ન કરવો જોઈએ. જે કેસમાં દર્દીની તંદુરસ્તી સારી હોય છે અને વ્યવસ્થિત પોઝિટિવ થિંકિંગ કરતા હોય છે તે વ્યક્તિઓએ chemotherapy અવશ્ય લેવી જોઈએ અને કેન્સરને આગળ વધતું અટકાવવું જોઈએ. Chemotherapyથી સાઈડ ઇફેક્ટને હાલના સમયમાં ઘણી ઓછી કરી શકાય છે, તો તેની સાઈડ ઇફેક્ટનું જ વિચારીને સારવાર ન લેવા કરતાં તેનાથી થતા ફાયદાઓ વિશે વિચારવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો વિશે તમને માહિતી ઉપયોગી બની હોય તો તમે પણ બીજા લોકોને આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી જે લોકો chemotherapyથી ડરે છે તેનામાં અવેરનેસ આવે અને તે પણ કેન્સરનો સામનો કરીને પોતાના આયુષ્યને વધારે. હવે આપણે જાણીએ કે chemotherapyનો ખર્ચો શું છે. તો જે લોકોની આર્થિક પરિસ્થિતિ નબળી હોય છે તે લોકો આયુષ્યમાન કાર્ડ હેઠળ સંપૂર્ણપણે ફ્રીમાં કેન્સર હોસ્પિટલમાં સારવાર લઈ શકે છે. chemotherapy દરેક વ્યક્તિઓના ડોઝ અલગ અલગ હોય છે.
જે વ્યક્તિઓને કેન્સરના ઘણા પ્રકાર હોય છે, દરેક વ્યક્તિઓના કેન્સરના પ્રકાર જાણીને chemotherapyનો ડોઝ નક્કી થાય છે. તો મિત્રો, chemotherapyથી ડરો નહીં, પરંતુ કેન્સરનો સામનો કરો અને જિંદગીની જંગને જીતો. ફરી પાછા મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.